Surat police ખાતું No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે રાંદેર પોલીસે રાંદેરના અપાર્ટમેન્ટમાં રહેતાને દેખીતી રીતે ડ્રાઈવર તરીકે રોજગાર મેળવનાર ડ્રગ્સ ડીલર એવા મનીષ રૂપાણીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના ઘરમાંથી એમડી ડ્રગ્સ અને બ્રાઉન હેરોઇનનો જથ્થો પણ કબજે કર્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશને લઈને રાંદેર પીઆઈ આર.જે. ચૌધરી અને સેકન્ડ પીઆઈ એમ.કે. ગોસ્વામીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર દશરથભાઈ તથા ઇમરાનભાઈ મહેબૂબભાઈને મળેલી બાતમીના આધારે પાલનપુર ફાટિયા ખાતેના ધર્મરાજ એપાર્ટમેન્ટમાં છાપો માર્યો હતો. એપાર્ટમેન્ટમાં રહેતા ડ્રાઈવર મનીષ ઘનશ્યામ રૂપાણી સિંધીના ઘરમાં તપાસ કરતા ત્યાંથી 52,000થી વધુની કિંમતના એમડી ડ્રગ્સ તથા 1,10,000થી વધુની કિંમતનો બ્રાઉન હેરોઇન મળી આવ્યો હતો. તો સાથે ઘરમાંથી ડ્રગ્સ વેચાણના રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન સહિતની મત્તા પણ પોલીસે કબજે કરી છે. રાંદેર પોલીસે આરોપી પાસેથી ડ્રગ્સ, મોબાઈલ ફોન, રોકડા સહિત 2 લાખથી વધુની મત્તા કબજે કરી હતી. તો આરોપીની પૂછપરછ કરતા મુંબઈથી ડ્રગ્સ લાવનાર પેડલર રિઝવાન ખાન અને જુનેદે તેને ડ્રગ્સ આપ્યું અને કબૂલાત કરતા પોલીસે રિઝવાન ખાન અને જુનેદને વોન્ટેડ જાહેર કર્યા છે.